બોટાદના રાણપુર શહેરમાં બંધના એલાનને મળ્યું સમર્થન સમગ્ર રાણપુર શહેરમાં દુકાનો બંધ રાખી વેપારીઓએ પંચાયતના એલાનને આપ્યું સમર્થન વારંવાર સફાઈને લઈ લોકો દ્વારા થતી ફરિયાદને લઈ ગ્રામ પંચાયત દ્વારા સફાઇ કામદારો કામ કરે છે કે કેમ તે મામલે ગેરહાજર સફાઈ કામદાર મામલે સફાઈ કામદારના સુપરવાઇઝર દ્વારા તલાટી મંત્રી સાથે થઈ હતી બોલાચાલી तलाटी मंत्री द्वारा जाहिर मां धमकी तेमज असभ्य वर्तन करना सफाई कामदार विरुद्ध नोधाई फरियाद राणपुर ग्राम पंचायत द्वारा जाहिर प्रसिद्ध करी ग्राम पंचायत ना बंदना ऐलान ने समर्थन आप वेपारी संगठन ने अपील करी हती त्यारे आज समग्र रारपुर शहर तमाम बजारों में धंधा रोजगार अड़गा रही वेपारी वे दुकानों बंद राखी बंदना ऐलान ने सफल बनाव રાણપુર શહેરમાં સફાઈ કામગીરી અંગે સ્થાનિકો લોકો દ્વારા ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરવામાં આવી હતી તે અનુસંધાને ગઈકાલ હુસેની ચોક ખાતે ગ્રામ પંચાયત સરપંચ તલાટી અને પંચાયત કર્મચારીની ટીમ દ્વારા સમીક્ષા કરવામાં આવતા સ્થળ પર મુકેશ વાઘેલા નામના સફાઈ કર્મી દ્વારા ગ્રામ પંચાયતના તલાટીની સાથે ગેરવર્તન અને ધમકી આપવા સંદર્ભે સમગ્ર રાણપુર ગ્રામ પંચાયત દ્વારા સખત વિરોધ નોંધાવ્યો હતો તેમજ જાહેર નોટિસ કરી રાણપુર શહેર બંધ પારવા રાણપુર શહેર વેપારી એસોસિએશનને અપીલ કરી હતી ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા તમામ પ્રાથમિક શાળાઓએ રજા રાખી ગામ બંધમાં સમર્થન આપ્યું હતું ગ્રામ પંચાયત સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું કે આજ એક દિવસ બંધ પારી તલાટીને ધમકાવવાનો વિરોધ કરવામાં આવ્યો છે આવતીકાલથી ગામની તમામ દુકાનો વેપાર ધંધા ફરી શરૂ કરી દેવામાં આવશે પોલીસ સ્ટેશનમાં આંગ ફરજ રૂકાવટ સહિતની ફરિયાદો પણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું રાણપુર શહેર તલાટી મંત્રી તેમજ સફાઈ કામદાર વચ્ચે થયેલ બોલાચાલી બાદ આજે સજ્જર બંધ રહેલ વાઘેલા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવેલ કે ગ્રામ પંચાયત દ્વારા અમારી સાથે ઓર માયુ વર્તન કરી ક્યાંક ને ક્યાંક જાતિને લઈ અમારી સાથે છે અમારે અમુક સફાઈ કામદારો કામગીરી કરતા નથી અને સ્થળ ઉપર હાજર પણ ન હોય એટલે અમે રૂટીન વિઝીટ કરતા હોય કેમકે અમે સફાઈને પ્રાથમિક ધોરણે લઈશું અને અમારી આવે એમાં કાલે અમે આ રીતે વિઝિટમાં નીકળ્યા તો એક કામદાર નહોતો એટલે અમે પંચરોજ કામ કરતા હતા હું બીજા વિસ્તારમાં હતો તલાટી બીજા વિસ્તારમાં હતા આ મુકેશભાઈ પૂંજાભાઈ વાઘેલા જેઓ તલાટીને ધમકી આપી અને ફરજ નું કામ કર્યું તલાટીને એવું કહેવામાં આવ્યું કે તમારે આ કંઈ કરવાનું નહીં તો આજે કાયદેસરની જે કાર્યવાહી હોય એની રૂકાવટ કરે આ વાત ગામમાં થતા વેપારી મહામંડળ તમામ પાર્ટીના આગેવાનો સમાજના આગેવાનો કે ભાઈ આ રીતે ગામ બંધ રાખી અને કોઈ પણ કર્મચારી આવે તો ગામ માટે કામ કરવા આવતો હોય હવે જો એને સાથ સહકાર નહીં મળે અને એ કોઈને કહી જ નહીં શકે

એટલે આજ આજ ના દિવસ પૂરતું બંધ થયેલ છે આવતી કાલથી રાબેતા મુજબ ચાલુ રહેશે કેમ કે તંત્ર એ અમારી સાથે રહ્યું છે અને અમને યોગદાન સારું આપ્યું છે ગત રોજ ત્રણેય કચેરી માં અવારનવાર ફરિયાદો મળતી હોય કે અમારા વિસ્તારમાં માં સાહેબ સફાઈ થતી નથી વેરો ભરે તો હળવે થી કેતા જાય કે સાહેબ અમારા વિસ્તારમાં સફાઈ થતી નથી અસંખ્ય મૌખિક ફરિયાદો મળતા અત્રેની કચેરીની ટીમ દ્વારા અવારનવાર જે પચાસ થી વધુ વધુ જે કર્મચારીઓ છે અમારા સફાઈ કામદારો જે અંશકાલીન છે એ સફાઈ કામગીરી કરતા જ નથી અહીંથી હાજરી પુરાવી જાય છે થવું પછી પંદર વીસ મિનિટ અડધી કલાક રોકાય છે ત્યારબાદ છે ઘરે જતા રહે છે તો ગત રોજ અમને આ માહિતી મળતા અમારા એક ગટર કામદાર રવિભાઈ ભીખાભાઈ વાઘેલા જેઓની કામગીરી ગટર કાઢવાની છે અને ઉછીની તો વિસ્તારમાં તેઓ ગટર કાઢવાની કામગીરી કરે ત્યાં અમે અચાનક આકસ્મિક મુલાકાત કરતા ત્યાં પંદર રોજ કામ કરતા અમારા બીજા અંશકાલીન ગટર કામદાર મુકેશભાઈ વાઘેલા આવે અને અમોને હાથ લાંબો કરી અને જણાવે કે માપમાં રહી અને વાયરાઈ ન પડતો અને ત્યારબાદ અમે જણાવ્યું કે આવું અસભ્ય વર્તન ન કરાય એના બદલામાં અમારા પટ્ટાવાળા છે એને કીધું નોટિસ આપવાનું અમે જણાવે તો તો ત્યારબાદ મુકેશભાઈ એવું કીધું થાય તે કરી લઈએ અને હું તને એટ્રોસિટીમાં ફસાઈ દઈશ એવું પણ ધમકાવેલ અને આજુબાજુમાં રહી છો બે લેડી અને જેમ સાંભળતા હતા આ સમગ્ર ઘટનાના સાક્ષી હતા ધમકી નહીં તે અંશકાલીન રોજમદાર છે અને વર્ષોથી અંશકાલીન રોજમદાર જ છે

અમારી આગળની નીતિ એવી છે કે જે ખરેખર સફાઈ કામદારો કામ કરવા માંગે છે એને અમે રાખીશું જે નથી કરવા માંગતા એને પંચરોજ કામગીરી છૂટા કરશું અને એજન્સી દ્વારા કે સરકારી ધારાધોરણ મુજબ અ

ઉપરાંત અવારનવાર સફાઈ કામદારો હડતાલ ઉપર જતા હોય કામ કરવું નથી એના પ્રશ્ને માથાકુટો થતી હોય વચ્ચેના સમયમાં એવું બનેલું કે રાણપુર ગ્રામ પંચાયત દ્વારા કોન્ટ્રાક્ટર પદ્ધતિથી માણસો ગામની અંદર સફાઈ કરવામાં આવતી હતી અને ફર્સ્ટ ક્લાસ સફાઈ થતી હતી આજે સાઈઠ જણા હોવા છતાં સફાઈ નથી થતી એનું આશ્ચર્ય અમને ખુબ થાય છે બીજી વસ્તુ એ છે કે માણસો અહીંયા આવીને અમે તપાસ કરી પંચાયતમાં તો પંચાયતમાં એવું જણાવવામાં આવ્યું કે ભાઈ બધા અમારા કર્મચારીઓ તો નોકરી પર જાય છે એટલે અમે રજૂઆત કરી તમે તપાસ કરો માણસો સહી કરીને ઘરે જતા રહે છે કે કામ ઉપર જાય છે સરપંચ શ્રી અને ગામના બીજા આગેવાનો આ બધા લોકો દરેક એરિયામાં જે જે એરિયામાં શંકા પડતી હોય ત્યાં ફરિયાદ હોય અમારી સફાઈ નથી થતી ત્યાં લોકો જઈને તપાસ કરે ભાઈ આપણો અત્યારે સફાઈનો ટાઈમ ચાલે છે કર્મચારી હાજર છે કે કેમ એના અનુસંધાન તલાટી સાથે અભદ્ર વર્તન કરેલું છે એની ફરજમાં રુકાવટ કરીને એને ધમકી મારેલી છે અને એવું કેવામાં આવું તારે બહુ દોઢું નહીં થવાનું જેમ તંત્ર અમારું ચાલે એમ જ ચાલશે તો આવી રીતે તંત્ર ચાલે નહીં પંચાયત ચાર પાંચ લાખ રૂપિયા પગાર ના પગાર જો ગામમાં સફાઈ ના થતી હોય અને ગામના વેપારીઓ પણ ખુબ આભાર માનીએ છીએ સૌ બધા અમારી સહકારમાં માં રહ્યા છે અને આ ગામનો પ્રશ્ન વેલી તકે હલ થાય અને ગામની સાફ સફાઈ થાય તો ગામ નું આરોગ્ય બગડે નહીં એવી અમારી ભાવના છે મારું નામ મુકેશભાઈ પૂજાભાઈ દલિત સમાજ ના સફાઈ કામદારો વિરોધ આ ખોટું ખોટું કાર્યકરું છે હું અગાઉ મારા કેસ ચાલે છે ભાવનગર તથા કેસ પરમાર એવા તેમની સામે ગરબા જાતિ છે એટલે તેમની સાથે હું નાનો દલિત સમાજ છું એટલે એમની સામે હું સરકીતિ નિકાલ કરીને આવ્યો તે તમને સારું લાગ્યું નથી કારણ કે હું દલિત સમાજ છું નાનો હોટ અને મારો હોદો શું છે કે સફાઈ સુપર વાઝે તરીકે એટલે મારે ખુરશી વજાવાની હોય હાજરી પીરવાની હોય બરાબર ગામ ધોરણમાં જેવા તપાસ કરવા માટે કામ કર્યું છે કે નથી કર્યું એવાનો હોદો હોય એટલે તેમની સામે મારી એટલે બેસાય નહીં બરાબર આવું બધું જાતે ભેદભાવ બધું ખુલતો રાખીએ અને મારી સાથે આ વર્તન કરેલું છે હવે મારા ભત્રીજાના વહુને કાલ પાણીનો વારો હતો વીસ તારીખ સવારે અને સાત થી સવારે છ થી સાડા નવ દસ વાગ્યા સુધી પાણીનો વારો હોય છે એમને પાણીની મોટર ચાલુ કરવાથી ક્રેક આવ્યો એ સફાઈ કામદાર રવિભાઈ ભીખાભાઈ વાઘેલા મારા ભત્રીજા છે અને ભૂચી ચોક

અમે કોમ બાદ માં સમજતા નથી છે આ અમારી વિગત બોર નીચે હું સમાજ છું બરાબર હું અંદર ગ્રામ પંચાયતમાં સફાઈ કામદાર તરીકે કામ કરું છું ફરજ બજાવું છું તો ઠપકો દેવો હતો મને નામો બી હતો અથવા તો મારી પર જે કાર્યદર્શન કાર્યવાહી પગલા લેવાતા લેવાતા પણ આ અમારી દલિત સમાજ નું તમામ નું આ ગામ આખું બંધ રાખી અને મારી દલિત સમાજ નું અપમાન કર્યું છે મારા બાબા સાહેબ સંવિધાન નું અપમાન કર્યું છે કાર્યવાહી કાર્યવાહી મારું મને ફરિયાદ કરવા જે આગળ ફરિયાદ ફરિયાદ મારી પાસે પડી છે એને રિપોર્ટ કર્યો છે મારી પાસે ફરિયાદ કરી મારી ફરિયાદ લીધી નથી બરાબર અમારી દલિત સમાજ નું અપમાન કરે એક એક મુજબ દાખલ થાય છે ગમે તે દલિત સમાજ

એ લોકોને કાયમી કરવા માટે લડતા હોય અને આ લોકો હેરાન પરેશાન કરતા હોય અને આ લોકોને કાઢી હોય એટલે આ લોકોએ કોર્ટ નું શરણ લીધેલું છે અને કોર્ટ ની અંદર આ લોકો કે જીતી ગયા છે પણ એમને ગમતી પક્ષી વાત નથી મુકેશભાઈ પૂજાભાઈ પોતે લીડર છે અને એ પોતે સફાઈ કામ દ્વારા ના પ્રશ્ન લઈ

અને બીજા અન્ય કોઈ પણ વગર જાયરેતા વગર લઈ લે અને પોતાને પોતાની મુજબ લઈ લે અને ભરતી કે ના કી થઈ જાય અમારી માંગણી એ છે કે ભાઈ કાલની ઘટનાનો મે વિડિયો જોયો અને સરો પર હાજર હતા આ વ્યક્તિને મે સાબળ્યા અને ખરેખર આ વસ્તુ હાવ ખોટી છે અને તબને ઉપસાઈ કાઢલે છે ખોટા કેસ કરીને ગામમાં ઇશ્યુ ઉપર કરવા અને એમને લખી છે નોટિસ લખ્યું છે કે ગામની એકતા જળવાઈ આ ગામની એકતા તોડવાનું તલાટી અને સરપંચ દ્વારા

દલિતના છોકરાનું ખૂન કરી ના કે મારે ગામ બંધ રહેશે એ બાયદ્રી વગર આપે દલિતના છોકરાને ગાય દે છે તેથી ગામ બંધ રહેશે તારે વેપારી મામલા માં ફરવા નીકળવાનો છું કે વેપારી મંડળ તમે બંધ રાખ્યું છે કોના કહેવાથી બંધ રાખ્યું છે અને બંધ રાખ્યું છે કાલે દલિતના છોકરાઓનું અપમાન થાય તેથી ગામ બંધ રાખશો નકર મોટી સવાય જેવી થાય છે તમામ જે સુભાઈ ગ્રમીઓ છે અત્યારે સભાઈ ગામ ચાલુ છે કામ એમાં આવ્યું છે એમને હગાયું છે હવે એમની ગણતરી એવી હોય કે આ લોકો ને લેવા છે ને આપડે આકપી દેવું છે તો એમની વાત છે પણ એમના લોકો ને આ કણા ની ખટકે છે આ લોકો ને લેવા નથી કાયમી કરવા નથી